મોરબી જિલ્લામાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની જે સ્કીમો હોય છે તેનો લાભ પ્રજા સુધી પહોંચે. બીજું કે રાજ્ય સરકારના ગ્રામ્ય લેવલે જે યુનિટ હોય, દાખલા તરીકે સબ સેન્ટર હોય, શાળા હોય, આંગણવાડી હોય, અમારી ફેર પ્રાઇસ શોપ હોય, તલાટી કમ મંત્રીની ઓફિસ હોય કે જિલ્લા પંચાયત કે કલેક્ટર કચેરીમાં આવતી કોઈપણ જે અમારી સંસ્થા હોય એના કર્મચારીઓ સમયસર જાય છે કે કેમ, સમયસર ગયા પછી સાંજે 6:10 સુધી હાજર રહે છે કે કેમ, અને આજે મેં જે સ્કીમની વાત કરી એ સ્કીમ અન્વયે પ્રજા સુધી લાભ પહોંચે છે કે કેમ એનું ચેકિંગ કરવા માટે આજે મોરબી જિલ્લાના દરેક તાલુકાના અમે દૂર દરાજના જે ગામો છે એ પસંદ કર્યા અને વર્ગ 1ના અને વર્ગ 2ના અધિકારીઓને એનું એક ડિટેલ સૂચનાપત્ર બનાવીને આપ્યું કે જેમાં પીએચસી, આંગણવાડી, આ તલાટી કમ મંત્રીની અમારી ચોરાની ઓફિસ, એમ જે પણ અમારી સરકારી ઓફિસ છે એનું ચેકિંગ માટેનું એક નિયત ફોર્મ બનાવીને આપ્યું, જેના કારણે અન્ય વિભાગના અધિકારી હોય તો પણ એ સારી રીતે ચેક કરી શકે. એમને જે વિભાગનો આઈડિયા ના હોય તો અમે જે પ્રશ્નો પૂછ્યા છે એ પ્રશ્નો મુજબ રજિસ્ટરો અને બાબતો ચકાસી અને અમને અહેવાલ કરી શકે, લોકોના અભિપ્રાય મેળવી શકે, લોકો સુધી જે તકલીફ હોય કે પ્રજાના સરપંચશ્રી અને ગામના આગેવાનોને ભેગા કરી એમને પીવાના પાણીની, સિંચાઈની કે રોડ રસ્તાની કે બેંકની કે અન્ય કોઈ પણ તકલીફ હોય એ તકલીફ ગામજનો એમને રજૂ કરે, એ અમારી પાસે લાવે અને અમે સંકલનમાં આ બધા પ્રશ્નોનો નિકાલ કરાવી શકીએ. એ હેતુથી અમે આ કાર્યવાહી આજે હાથ ધરેલ છે. આ કાર્યવાહી હવે નિયત અંતરે કરવામાં આવશે અને હું મોરબી જિલ્લાના તમામ ગામના લોકોને ખાતરી આપું છું કે રાજ્ય સરકારની તમામ સ્કીમનો લાભ આપના સુધી પહોંચે એના માટે હું, અમારા ડીડીઓ શ્રી, અમારા આરએસી પૂરતા પ્રયત્ન કરી અને તમારા સુધી, છેવાડાના લોકો સુધી તમામ લાભ પહોંચશે.
સાહેબ, આ આજે 40 ગામ લીધા પછી બીજા ગામ છે એ કેવી રીતે લેવામાં આવશે, શું કાંઈ છે, કેટલા ગામો અને કેટલા સમય સુધીમાં લેવામાં આવશે?
આ કોઈ નક્કી કરેલી બાબત નથી, પણ જે ગામ અમે એવા પસંદ કરીએ છીએ કે જ્યાં દૂર ગામ હોય, કદાચ કોઈ અધિકારીની મુલાકાત થતી હોય, ના થતી હોય, તો જિલ્લાના તમામ ગામો નજીકના ભવિષ્યમાં આવરી લેવામાં આવશે. દિવાળી સુધીમાં તમામ ગામોમાં એક કે બે વાર મુલાકાત થશે. આજે મુલાકાત થયા પછી આ ટીમ ફરી પણ મુલાકાત કરશે અને આજે કામ કર્યા પછી મહિના દોઢ મહિના પછી શું ફરક આવ્યો છે એ ચેક કરવામાં આવશે. શિક્ષકો જો અપડાઉન કરતા હશે તો સમયસર જાય છે કે કેમ, આંગણવાડીમાં બે વાર અઠવાડિયામાં ફ્રૂટ અપાય છે કે કેમ, બીપી અને ડાયાબિટીસની દવા રાજ્ય સરકાર નિઃશુલ્ક રીતે પ્રજાને આપે છે એનો લાભ લોકોને મળે છે કે કેમ, બ્લડ ટેસ્ટની કાર્યવાહી દરેક પીએચસી લેવલે કરવામાં આવે છે તો એ કાર્યવાહી થાય છે કે કેમ, કે લોકોને બહાર જવું પડે, ઇન્સ્ટિટ્યુશનલાઇઝ ડિલિવરી થાય છે કે કેમ. આમ દરેક ગ્રામ સેવક એના ખેડૂતને ઓળખે, દરેક ખેડૂત એના ગ્રામ સેવકને ઓળખે. આ બધી બાબતો મેં ભૂતકાળમાં પણ જ્યાં જ્યાં નોકરી કરી છે, જે જે જિલ્લામાં, એમાં અમલવારી યોગ્ય રીતે કરાવેલ જ છે. અને આ બધી બાબતોનું આજે ગયા પછી દોઢ મહિના પછી એનું શું પરિણામ આવ્યું એ જોવા પણ ફરીથી આ જ ટીમ જશે એ જ ગામમાં. એટલે એક વખત ગયા પછી આ કામ અટકવાનું નથી.
સાહેબ, આ દરેક જિલ્લામાં હોય છે કે આપણે જિલ્લામાં પહેલ કરવાની છે?
મને મારા જિલ્લાની ખબર છે, અન્ય જિલ્લા માટે હું આ બાબતે કોઈ અભિપ્રાય નહીં આપી શકું આપને.